દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
કોઈ તાકાતે કરતું નહીં. અને ગેસમાં ડોશી કે ગેસમાં જોરદાર હેડ છે, હું હેડ કોઈ નહીં હેડતું ના હોય ને તો ટાઈમે થઈ ગયો જ છે. ના હોય તો ખાઈ આવ ઘેર. અને ગેસ નહીં આ વખત તો હોલ ડીઝલ લેતા હોય તો તાકાતે કરા કે ગેસમાં કોઈ તાકાત નહીં કરતો ને તો ડીઝલ લેતા આવો. કલટી અડાર આટલું આટલું અડાન ઉપર ઉપર જ અડે, હું શેતાને ખબર ના પડે. અને હમણાં લાઈન ડીઝલ લાઈન વેળો ને એટલે શેતાને ખબર પડે કે ના ભાઈ ગલતી મારી છે. એટલે આ સગન કપાસ મળી જોતા દેજે. હા બતાવો બતાવો બતાવો. ડાયનાસોર
એ હું ભલે
સગન
શું થયું? એટલે જતો રહ્યો ખો.
ડાયનાસોર છે. હા ડાયનાસોર પકડી પાડે તો મને તો ડાયનાસોર.
ડોશી. અલે આવી લે મગન દોડ.
એંડા જોવા આવીશું તો એંડા માં તો નેકળ્યા નહીં શીખર કેટલા રે આ તો. એ એ મગન એ
હું છે
એ બહાર નીકળ, બહાર નીકળ,
અલે હું છે લે
પેલો ખાઈ જશે હમણાં.
એ બહાર નીકળ, ખબર નહીં પડતી બાબુ હેટ લે.
ધક્કો ના મારે ભગતો
એ એંડા ભાઈ નાખી બહાર નીકળ કે ને આમ બહાર નીકળ કે નકલા આખું મેં ટોકન લાંબુ થઈ ગયું.
ચોપડિયા, આ તારો ભાવ પાછળ આવે છે ડાયનાસોર.
શું આવે
ડાયનાસોર આવે છે.
ટોકન ડાયનાસોર આયા? આવું કરે તો ડાયનાસોર?
આ મગન ડાયનાસોર નો ભાઈ સાર્યો.
જોયું નહીં નકા આ તો ઘરે ગભરાઈને મરી જોત. બે બંધ થઈ જતું તો એ નહીં.
એ ડાયનાસોર વાય વગર શું કરવા આવે અત્યારે?
લે આ ચેટલું ઊંચું હતું લે મગન એ રહ્યું.
આ વના ખેતરમાં છે.
કઈ છે તમે?
આ મારા પેલા
એ ડાયનાસોર નું મોઢું જોયું છે પેલા શું હોય?
કદી જોયું તું ડાયનાસોર? જોયું કદી?
હું તો ગઈક જોયા પિક્ચરમાં તો તને ખબર નહીં.
કેવું હોય મોટું
મોઢું લાંબુ લાંબુ હોય હું જોયેલું છે.
એ તાણી કણ છે
તાર જેવું.
એ ના આવો એ કપામાં હોય ને તો ભાર્યું કદી તને ખબર નહીં મારે હજુ તો ડાયનાસોર નું બોચો આમ કે બટકી નાખું હું તો ખબર નહીં તને.
બતાવો. હા એ તો તમે ગપ્પા ચાલવામાં સારું લાગે, રિયલમાં જો તો ખબર પડે કે તમારું આમ કઈ કઈ નાખે.
અરે ગઈક જોયા પિક્ચરમાં ડાયનાસોર, હું ગઈક જોયા હું વાત કરી તું.
અલે
એ પિક્ચરમાં પૂતરો હોય ને આ તો રિયલમાં છે.
તું તો ના હોય અસલી છે આમ લોબુ લોબુ બોડવાન તું પગ તો જરા લોબો હોય
એ મગન, આ તું પાછળ ના, તું આગળ ભાઈ.
હા લે
તો આટલી બધી બીક લાગે લે
આમાં તો બીક લાગે છે.
ઓ વાહ
ચાલ,
તો હું કા કપા વાય તો તાર
અમાર તો જીવબાન છે. જો મગન
લે લે બતાય હે કે
ઈચ્છા નહીં માં તો જવાની હો.
એ આગળ છે ખરે આગળ.
બતાય ખરા હેડો
બીક લાગે છે પણ મને તો પગ મેલો તો સાથી ઉપર મહી નાખો તે તો
તાણ આ તો સવળી ટાઈમ જેવો દેખાય સારે.
શેપટ જ છે.
બીક લાગે લે આટલી બધી
આ આઈ ગયા જો.
હા લે બતાવો
બતાય. હા બતાય મને હાલ બતાય પેલા.
મને તો ગભરામણ આવે છે.
એટલે હું છું લે હેડો
હા લેડો બતાવો તમારે. હે આવ્યો
અલે એ
પાછો
તો આવ્યું બતાવજે મને.
હા, મારું બીવરાવી તને ભગત યાર.
અરે મને પેટમાં ફાળ ફાળ થઈ ગયું કે અક્ષુ દોડાય છે.
એ ફર ફર થઈ ગયું છે ને, જોયે તો કદાચ બે ફોન થઈ જઈએ.
બતાવજે હજે મને તો પેલા.
મને તો બીક લાગે છે.
હે આજે હું કહેતો તો
જો આ તો હું જોઈએ કીધું કે આમ કરી નાખો ને આમ કરી નાખો.
અરે આવજે આવજો આવજો.
હા ના હો તમે તમા
હા, હું મારા પાછું આપું જ નહીં હો. એના ઊંઘો ઉઠીને કોઈ નહીં મારે.
તમાર તાકાત નહીં. તો હજી આવ્યો
મારું તો રેખા આવતું જ નહીં ને કે મને તો મહી નાખશે. ગઈકા ના જો બે હેડે કપા મોઠ બાપે હું હપતું થઈ છે ને. આ પેલા બેસી ગયો છો ગયા દેખાતા જ નહીં. મને તો બીક લાગે છે ના કપા બાર કરવા દે પાછળ આવતું ના નકર મારે વખોલાઈ દે. હારી તો દેખાતું જ નહીં. સારું છે, રાગ રાગે જતું સરપંચના ઘર બાજુ. હમ ડાયનાસોર એવું પાસે પડે છે મારતો વખોલાઈ દીધું બાપ. હે ઉભા કપમ દોડાવી સાથ તો સરપંચ ફાઈન દો. સરપંચ સરપંચ બતાવી લ્યો બતાવી લ્યો. શું હો યાર, બતાવી લ્યો.
શું કીધું?
અરે આ તો મોટું જ થયું પણ.
હવાર હવારમાં પીન તો નહીં આવે પછી
અરે હું પીવા જાય યાર.
તને તો કણ ભમરા વળગ્યા છે, બચાઈ લઉં લે.
ભમરા નહીં વર્જ્યા પછી ડાયનાસોર મને વર્જ્યું છે, ડાયનાસોર મને વર્જ્યું છે.
શું થયું છે? આખા ગામમાં તો નહીં પણ ઓલ ઇન્ડિયામાં તોય ડાયનાસોર નહીં, તારા ખેતરમાં તોય ડાયનાસોર આવ્યું છે પાછું.
તમે ના માનતો હોય ને એ મગન સગન બે તો દેખાતા જ નહીં.
હેડવાન કર, હેડવાન કર, એ તો કાલ વધારે પી ગયું છે નીમો મગજ ભમી ગયું લાગે. હેડવાન કર તું યાર.
અલે પણ હું પીવાનું જ બંધ કરી દીધું દારૂ તો. શું વાત કરું તમને કયો?
અલે એ પેલા તું પીતો એ વખત કહેતો કળકા કૂતરો થયો ડાયનાસોર, તોય ગહેડામાં ડાયનાસોર ના આવે વધારાનું હું મગજમારી કરવા આવી?
ઉભા કપવા મને દોડાવ્યો છે તમને ખબર નહીં.
અલે એ તો કૂતરું પાડી ગયા છો તમે,
ત્યાં તો ગુઠ્ઠો ખાઈ ગયો કપવામાં તો હું ખબર નહીં તમને.
જોયું છે તું એ?
જોઈ જ શકતા લે જો બતાવ ના આવતું પેલા કપામાં બતાવું.
અલ્યા મારા કોઈ આપવાની જરૂર નહીં, એ તો ખોલ્યો હમણાં હું મોકલું છું, જોઈ આવતું ક્યાં જતો એટલે વાત પતી જાય. હા હવે છોકરો ના હમણાં પછી નિહાળીઓને ખબર પડશે તો કોઈ નિહાળે નહીં જાય પછી.
તમે જોયું કે કેવું આવે? પણ હા વાત સાચી છે, પણ મારા ક્ષેત્રમાં બેઠું એનું પેલા
અલ્યા તું ભાઈ મગજ ખાઈને ના તારા વહેલા વહેલા તું જાય તો પછી હું બોલાવશું આજ ના તો.
તે તમે આશી ગઈ જોવા.
અલ્યા તોય ડાયનાસોર ના આવે, ડાયનાસોર બેસી રહ્યું છે
લેડા તો અંકાજ બતાવો તમે પેલા કોઈ તો આશીષ રાખો.
ગોમમાં, બકરું એ નહીં ભાઈ તોય ડાયનાસોર આવતું છે.
અરે હગ્યું આશીષ જોઈ છે, હું એવું વાત કરું તમને યાર.
તું તાર ભાઈ નકમણા હમણાં પછી માથાકૂટ કર્યા વગર હેડવા કર, હગી વાસવાળા હેડ હોય.
તોય મોનતા જ નહીં. હું ધારે ના જો
હું ફોન કરું છું હમણાં પેલા આવી એટલે પછી આવી જાય, ના તો બે હજાર આપણે બે બેચ છે.
બે હાથ આંગળી પર બે મને તો થાક લાગી મને.
કલે દોડતા કન્યા થઈ જા હમણાં થઈ જા. કોણ બચાવશે દ્વારકા?
અલે આવે રે
ભાઈ મારું નામ આવશે કે ના? અરે બે અંગાત હતા.
હાય હાય પાછી ગોમની ઉભી બેઠો જો પાછી જો ખાલી હેડ.
આ જો આ ધાર જો કે
તું હેડ આવો, આ લીધે તો મહી નાખશે હમણાં.
વાહ, અરે ભગત પણ
એ કેવું લાગે તને?
તો કઈ જતા
ડાયનાસોર ના લેવા ગયા તા ને મકાન.
સરપંચ કોના કેવો તો મોનતા ના મહી નાખો તમને બેવાનો હવે. એ તો મળત મળત પણ ઉંમર થઈ જશે એને મારવાની.
એ તમારે કોઈ શરમ આપ નહીં આવતી લે.
ચાલ
એમ જવા સીધું સીધું માં અંગાત આવ્યો હોય તો આમ ફરી ના તારો.
હું વાત કરું સરપંચ,
અલ્યા વાત કશી કરવી નહીં. હું સહીમ કયો કે ગોળ ગોળ હું કૂટો છો, કુલડીમાં ગોળ ના પાકે ભાજી નાખી એમને.
ડાયનાસોર આવ્યું છે.
આયો ડાયનાસુર આવ્યું. તું પાડ્યું, તું એ પાડ્યું,
વાહ ભાઈ તો તાર.
તાણ
તું એ પાડ્યું છે. લે
હું તો હગી વાસી નહીં પાડ્યું તો કીધું જ ખરા હાલ.
હું
તમારા ડોહા ગયડા થઈને મરીને જતા રહ્યા તોય ડાયનાસુર પાડ્યું નહીં. તમે હજી આવડા છો ને ડાયનાસુર આવ્યું પાછું.
હું કહું સરપંચ, મારે તો છાતી પર પગ મેલી દીધો ને, મહી નાખું મહી નાખું કરતું તું.
એટલે હેડો કરતું તોય ડાયનાસુર સાથી ઉપર પગ મેલતું છે. એ તો પિક્ચરમાં જોયું છે તમે રાતી.
અમે બે દોડા ને આ આઈ ગયો તે આ હું કે કે લેનમાં માતા હું મહી નાખું એને તો બોચી બોચી.
સરપંચ તમ બખાડો કરી રહ્યા છો?
અલ્યા બખાડો તું હું ના કરે કે મૂડ આવી ગયો છે.
ચમ
અલ્યા કે ડાયનાસુર વહણ પડ્યું.
ચોકણ આવ્યું પાછું?
પૂછ કે તું ના હોય તો કોક
ટીવી તો નહીં ભાડી ગયા કે સપનું આવી ગયું લાગે.
રાતી પિક્ચર જોઈ છે.
આવે કોઈ મને કોઈ ખબર પડતી લાગતી નહીં. ના લઈને જવું છે કેમ જોરી?
તને મગજ નહીં તો મારો તો મારો તમામ બે મહી નાખો.
એ તમે બે તો ઓમ ના થતા ઓમ અંગાત આવ્યા તમારા.
હું કઉ છું ગોળું તો નહીં બી વળું તો
લેડો બતાવું, ગોળું છે ગધેડું છે જોઈ લ્યો હાલ.
કાળો બે હવા ના કરે અંગાત જોઈએ એટલે ખબર પડે.
બોલો એ હું જોવા જાય છો? ના આવે ડાયનાસોર, ગામમાં કૂતરો વધ્યો નહીં.
લે ગોમમાં એક કૂતરો છે ને ડાયનાસુર જેવડો છે, એના બાળ ગેલા લાગી પેલો ધોળિયો હતો ને ભાઈ.
હા,
દોડ્યો નતો,
કેવા કલર નું હતું પૂછજો સરપંચ?
ટીપકા વાળું હતું અને કેટલું ઊંચું તો હતું.
અલ્યા એ પેલો લાલ કૂતરો
ઓહો,
હા, એ કૂતરો જ હશે.
ગોમનો. હેડવા કર તું, હેડવા કર.
એ તે બે ડોકું જોયું કે જરા જોયું પેલા
તો હું હમણાં
ચો જોયું છે
ત્યારે આખું પણ જકા દેવો
સિક્રેટી મોકલું છું.
હું વાત કરું સરપંચ, કોના કપા નહીં એમાં દબાતો ને પછી ઊભું થઈને રહ્યું તે વાન ખેતરમાં નહીં પેલા વાયર એ એટલા અડી જાય તો લાઈટ ના
બધી ખબર છે, હું જોઈ આવ્યો છું. ભગતના કપાવાની વાત છે ને, વીઘો ભાઈ ના છે કોક ડાયનાસુર ને મને ખબર છે એ તો બધી.
ના સગન ના કપાસવાનો એમાં ભગત નતો ઈંડાસી
માં તો ઈંડા વાળા છે કીધું ખા કે ભાઈ છોકરા આ સગને ખેતરમાં.
હા તે મારો બોલવા ભૂલ થાય છે, એના કપા કોક ભાઈ ના છે ડાયનાસુર આવી છે તો મને ખબર છે.
ખાઈ ગયું હું ભાઈ ના છે.
હેડવા કર ભાઈ, હેડવા કર.
આવું ડાયનાસોર ચાર નો કપા ખાવા માંડ્યો.
આવું જોવા
લેડો બતાવ ડાયનાસોર.
ના નહીં વાંધો પાછા બધો ના પડા ભાઈ નાખીએ કાળી. આવું કઉ છું હું.
હું તો સરપંચ હું જઉં છું ઘેર, મારા મજૂર આવે છે તો નાસ્તો લઈને જવાનું છે.
બરોબર છે,
લે આ મજૂર ના માર્કા ગોળી હોય હાલ જો કે નકા ખાઈ જા.
પણ મારે તો યા મંગા ગયા મને તો બીક લાગે છે.
હા તો હું પાછો ગોળા મોકલું છું બંદૂક લઈને.
ત્યાં હું તો જઉં ઘેર.
પાડી દે ના તો પાર આવે પછી.
હા લેડો કે બતાવી આવ તમન,
વાઘ આવ્યો વાઘ આવ્યો ચાલતું છે એમ ખબર ના પડે.
લેડો બતાવો તાણ કે વાઘ સક જીરાફ
હેડો
જોવા તો જવું પડશે.
સક શું છે
જવું પડે તો વાંધો કાળું.
ડાયનાસોર છે સરપંચ હવે.